આપણે ગોટા બની બે અંગાત અંગાત આવ્યો જોજે. હું ઊભો રહ્યો ને તો ઊભો રહ્યો આવ્યો. આ બનીને રેડી થઈ ગયા છીએ અને હવે ખાલી ચાખીએ, બરોબર. તમારે મૂળા શાક બનાવ્યું, આપે તો પહેલી વાર જોયું. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વ્લોગ વિડીયોમાં. સવાર સવારમાં 8 વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે. જો ગાઈસ, આ બાજુ ચા પણ મૂકી દીધો મમ્મીએ. અને અત્યારે જો ટીવી ચાલુ હતી પણ અવાજના લીધે બંધ કરીએ. જો જળજળીઓ આવી પણ ફોનમાં દેખાય, બાકી તો રિયલમાં ટીવી કમ્પ્લીટ છે. અત્યારે જો ચા બા પી લેવો છે અને નાવાનું થાય હવે, જોઈ લ્યો તો નાહીએ. અને અત્યારે જો સુરત દાદા આવી ગયા છીએ તો ને ચા બા પી લઈએ પહેલાં અને નહીં રેડી થઈ ગયા છીએ. અને જો આ બાજુ કુબીન શાક બનાવ્યું છે અને આ બાજુ પણ કુબીન શાક જ છે, પણ મોય ખાલી વટોણા છે અને મો રોટલી. ટિફિન આપણું ભરાઈ ગયું છે, પપ્પાનું બાકી છે અને આ બાજુ રોટલી થાય, બરાબર. તો ભરી ભરીને લેસ્કોથી એવું ના. તો ગાઈસ, અત્યારે જો આપણો કોમ આવી ગયું પોસ્ટિંગ ને વાગવામાં 11:30 થયા. તમે બતાવો, એક આર્યો કાચ છે, બીજા બાર કરે એમ કંઈ ત્રણ ચાર કાચ આવ્યા પોસ્ટિંગના. તો એક આર્યો તો ચાલુ અત્યારે હાલત ચાલુ કર્યો એટલે બરાબર. અને બધા કાલના કલર મારેલા આવી રે. તો જો અત્યારે તો હાલત તો જોઈ લો, બ્લોગ શૂટ કરે જેવો નહીં, પણ હું લાઈવ ક્લિપ લઈ લો, સપોર્ટ કરજો ખાલી. 5:30 થઈ ગયા છે, પોતના પોતરી. અને જો હજુ આપણે એમના જ છીએ, ચમક ફોર્મ પટ્યું નહીં. જો અરે એક કાચ પટી ગયો અને એક આટલું બાકી અને ચેક કરવાનું તો જો રહી ભાઈ નહીં ગયું એટલે જો એક કરીને તો થઈ ગયું 12 ચાંદી એટલે બરોબર કરી દઈએ કમ્પ્લીટ. તો ગાઈસ, અત્યારે જો આપણે ઘેરના રસ્તા આવી ગયા છીએ અને જઈએ છીએ. અને જો સેવ મમરા લઈ લીધા, ચમક તે તો ખાવાનું મેળ નહોતો પડ્યો તો રિક્ષા ભરાઈ ગઈ. પછી આપણે રિક્ષામાં બેસીને આવી ગયા છીએ ઘેરના રસ્તા લેસ્કોથી ઘેર. અને જો હાલ આ બધું આપણે સૂર્ય કહેવાય ને, હા સૂર્ય, મને યાદ નહીં પણ જે કહેવાય બરાબર. અને અત્યારે જુઓ ખાલી લોકેશન ચેક કરો, ચેક કરો ખાલી, જોરદાર થઈ ગયું છે. તો જઈએ હવે ડાયરેક્ટ ઘેર. આપણે ઘેર આવી ગયા છીએ અને ભાઈ ઢેબર આ બાજુ જુઓ તેલ ગરમ કર્યું છે અને આ બાજુ જુઓ લોટ છે ખનો ખબર ઓવા ગોટાનો લોટ છે, બરોબર. અને આ બાજુ મેથી અને મરચો સમારી દીધો અને આ ગોટા બોટા ઉતારીએ. જો તો ઉતારવાનું કામ ચાલુ હોય, બરોબર. ઉતારીએ ને તેલ ગરમ થાય ને એટલે કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, જો આપણે ગોટા બની જો. અને હું કહું, ગોટા બની જાય એટલે બતાવું. અને આ બાજુ જો ગોટાનો લોટ તૈયાર થઈ ગયો હતો અને હવે ગોટા બની અને હવે ચડાઈ જાય. ફૂલ બાખા ચીકી કાળા થઈ જાય ગોટા. થોડું તેલ વધારે ગરમ થઈ ગયું ને એટલે થોડા કાળા થઈ જાય. જો, તેલના કારણે થોડા ગોટા બળ્યા, કેમ કહો ને તેલ થોડું વધારે ગરમ થઈ ગયું છે એટલે થોડા કાળા પડે. જો અત્યારે તો બની જાય. અને આ બાજુ અમારે સુરેખા રોટલી કરે, તમને બતાવું. જો રોટલી એ થોડો કાળો થઈ ગયો રોટલો અને રોટલી હતી, બરાબર. આ એ કાળી જ છે થોડી, પણ તોય બતાવી દઉં તમને, એમ ખોટું ના લાગે. જોઈ લે કેવું કયો, કમેન્ટ કરો. અને આ બાજુ ઢેબરે વાળા પસંદ બ્લોગ લાવું એ આ બાજુ થઈ જાય જવા અને આ બાજુ બીજા બની, એટલે બધા બની જાય ને એટલે પછી બતાવું. અત્યારે જો આપણે ઢેબરના ઘેરેથી આપણા ઘેર આવ્યા, ચમક જમવાનો ટાઈમ થયો હતો, 7:30 થઈ ગયા. અને ગાઈસ, આ બાજુ જો ખીચડી બનાવી છે આપણો, बाजरी का रोटला और मिर्च और इसमें क्या है, चटनी, लहसुन की चटनी और इसमें फुलेवर बटाका और
મરચી. મરચી. પેલા એરિયા લટકન. એ ફુલેવર બટાકા. બે ડેટી.
डेटे और વટાણા, બરોબર.
આ તો ટ્યુશન છે તો.
તો એવું ટ્યુશન જઈને આવ્યા પણ થોડું મોડું થઈ ગયું છે ગાઈસ. કન્ટિન્યુ બન્યા તો ખા ખા કે પી કે મિલતી. તો ગાઈસ, ફાઇનલી આપણે જો ઘેરે જમીને આવી ગયા છીએ પાછા સાગરના ઘેર. અને જો ગોટા બનીને રેડી થઈ ગયા છીએ. અને હવે ખાલી ચાખીએ, બરોબર. આપણે તો વધુ ના આવે તો ચાખી લઈએ પહેલાં. જો મેથીના ગોટા, જો આ બાજુ થોડું ખરેખર એક નંબર બને હો, ખોટું ના બોલે. ગાઈસ, આપણે જો ઘેર આવતા હતા અને આ પાછળ જો ખાલી જો બે અંગાત અંગાત આવ્યો. જો હું ઊભો રહ્યો ને તો ઊભો રહ્યો આવ્યો. જો એક ઊભો રહ્યો, જો પગે નખોડિયા મારો છે અને પેલું એક જો કા બાજુ. અને મારે કાળી રાતે પથરી જો દેખાણો જો બધા જો અમતામાને ભાઈ ફૂલ લેવાની ખાવા બેઠા છે. એવું કે ભાઈ સંજય, ખાધું કે નહીં? એવું તો ના ના ખાધું. મૂળા શાક બને હા તો મૂળે શાક. જો ગાઈસ, આ બાજુ અમતામાં એ મૂળા શાક બનાવ્યું. આપે તો પહેલી વાર જોયું, પહેલી વાર હોબળ્યું. મૂળા ને કોથમીર આવે તાન હા ને, ઓવા.
ના. પત્તો. પત્તો.
ઓ મૂળાનો પત્તો, બરોબર. ગાઈસ, આ બાજુ જો લૂડો ચાલુ થઈ ગઈ છે અને અમારા નાગેશ લૂડો ચેલેન્જ ચાલુ છે. આજ તો નાગેશ ચા મૂકશે હારવાનું એટલે કે મમ્મી.
મમ્મી પ્રોમિસ કરે.
ફાઇનલી જો ચા મૂકી દીધો હતો. પહેલો નંબર પપ્પાનો હતો, બીજો મમ્મીનો, ત્રીજો નાગેશનો, ચોથો મારો. તેમ કહે ને કાલ આપણો પ્રોમિસ હતી નાગેશની કે ગમે તે થાય નાગ મમ્મી ચા મૂકશે, તો ચા મૂકી દીધી છે. હા.
મારી પ્રોમિસ નહીં બતાવી.
તારી જ છે.
ના ભાઈ ના.
તારી બકા. તો બસ ઘણું થઈ ગયું આજનું. તો આશા છે કે આનો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી અને સપોર્ટ કરો. જય ગિરનારી.